તમારા ઘરમાં કે તમારી દુકાનમાં કે પછી તમે જે જગ્યાએ રહેતા હોય ત્યાં વીજળીનું જે બિલ આવતું હોય છે એ તો તમને ખબર હોય છે, પણ તમે ક્યારે ટ્રેન પર નજર કરી છે ખરા કે ટ્રેનનું વીજળી બિલ કેટલું આવતું છે અને ટ્રેનની અંદર પર ડેની કેટલી વીજળીનો ખપત થતો હશે? ખેર, તમારે આવું બધું કેલ્ક્યુલેટ કરવાની કોઈ જરૂર નથી, કેમ કે હું છું ને આ બધું કેલ્ક્યુલેટ કરવા માટે. તો ચાલો જાણીએ કે ટ્રેનનું વીજળી બિલ કેટલું આવે છે અને પર ડેની કેટલી વીજળીનો ખપત કરવામાં આવે છે. ટ્રેનમાં પ્રતિ એક કલાકે બસો દસ યુનિટ જેટલો વીજળીનો વપરાશ થાય છે. હવે આ ગણતરી પ્રમાણે બાર કલાકના પ્રતિ યુનિટ સાત રૂપિયાના રેટથી સત્તર હજાર છસો ચાળીસ રૂપિયા થાય છે. ભારતીય રેલવે બે રીતે ડબ્બામાં વીજળી પૂરી પાડે છે. એક તો ડાયરેક્ટ હાઈ ટેન્શન વાયર દ્વારા ડાયરેક્ટ ટ્રેનના એન્જિનને મળે છે અને ત્યાંથી ડિવાઈડ થઈને ટ્રેનના ડબ્બામાં પહોંચે છે, અને બીજી રીત છે પાવર જનરેટર. આ એક કોચ છે જે ટ્રેનમાં લાગેલા હોય છે. જનરેટર કોચમાં ડીઝલ દ્વારા વીજળી ઉત્પાદન કરવામાં આવે છે, એટલે કે ટ્રેનમાં જનરેટર દ્વારા વીજળી સપ્લાય થાય છે. હવે તમે પણ જાણવા માંગતા હશો કે ડીઝલ પર વીજળી પૂરી પાડે છે તો પછી ડીઝલ કેટલું વપરાતું છે? તો ટ્રેનમાં એક કલાકે બત્રીસો રૂપિયાનું ડીઝલ વપરાય છે અને જો એસી કોચ વધારે હોય તો ડીઝલ પણ વધારે વપરાય. આમ થોડું વધારે કેલ્ક્યુલેટ કરવા જઈએ ને તો એક ટ્રેનમાં ચાર એસી, છ સ્લીપર અને બે જનરલ કોચ હોય તો પાવર જનરેટર દ્વારા વીજળીનો ખર્ચો પ્રતિ કલાકે અડતાલીસ હજાર રૂપિયા આવે છે અને દિવસના બાર કલાકનો ખર્ચ પાંચ લાખ છોતેર હજાર રૂપિયા આવે છે. હવે આ જ વીજળી હાઈ ટેન્શન વાયરથી મળે તો કેટલો ખર્ચ આવે એ પણ જાણીએ. તો આમાં કલાકનો કુલ ખર્ચો એક લાખ ને છપ્પન હજાર રૂપિયા આવે છે અને બાર કલાકનો ખર્ચો અઢાર લાખ જેટલો થાય છે. તો હવે તમને ખ્યાલ આવી ગયો હશે કે ટ્રેનમાં પર ડે કેટલા રૂપિયાની વીજળીની જરૂર પડતી હશે. આવી અનેક ઇન્ફોર્મેશન જાણવા માટે આપણી Am Gujrati યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો અને વિડીયોને કરી દીજો લાઈક. બીજું કંઈ નવું જાણવું હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂરથી કરી દેજો.